સુરતના ઉધના વિસ્તારમાં ગત મોડી રાત્રે 3 સ્થળો પર બોમ્બ પ્લાન્ટ કર્યા હોવાની માહિતી મળતા ઉધના પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીનો કાફલો દોડતો થયો હતો. જોકે તપાસ કરતા ટીકણખોરે આ અફવા ફેલાવી હોવાની માહિતી મળી હતી. આ મામલે પોલીસે તપાસ આદરી ગણતરીના કલાકોમાં જ ટીકણખોરની ધરપકડ કરી છે. અમદાવાદમાં થોડા દિવસ પહેલા સ્કૂલમાં બોમ્બની ધમકી મળી હતી, ત્યારે હવે ગઈકાલે સુરતના ઉધના વિસ્તારના 3 સ્થળો પર બોમ્બ પ્લાન્ટ કર્યા હોવાનો કોલ આવતા જ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. ઉધના પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. બોમ્બની ધમકી મળી હતી તે સ્થાનો પર મોડી રાત્રે જ પોલીસે તપાસ શરૂ કરી હતી. રાતે શરૂ થયેલ પોલીસના ધમધમાટમાં ઉધના પોલીસ સાથે પીઆઈ, એસીપી, ડીસીપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. જો કે ક્યાંયથી પણ બોમ્બ મળ્યો ન હતો. બોમ્બ પ્લાન્ટ કર્યા હોવાનો કોલને લઈ પોલીસ તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું હતું. જે નંબરથી કોલ આવ્યો હતો તે કોલને પોલીસ દ્વારા ટ્રેસ કરી અને ટીકણખોરને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો.
7:30ની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55 એટલે કે 11:55ની આસપાસ સુરત શહેરમાં 3 જગ્યાએ બ્લાસ્ટ કરશે. જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કોલરનું મુખ્ય લોકેશન ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ, આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસની જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ, આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. વ્યક્તિનું નામ અશોક સિંહ છે. તે મુખ્ય જોધપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.
કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, Gujaratnews surat.